નમસ્કાર. ચાલો આજે આપણે કસ્ટમ્સ ડ્યુટીના પ્રકારોને એકદમ ઊંડાણપૂર્વક સમજીએ. આ ચર્ચા ખાસ CA ફાઇનલની પરીક્ષાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે, જેમાં આપણે દરેક ડ્યુટીની ટેકનિકલ બાબતો, ગણતરીઓ અને પરીક્ષા માટેના મહત્વના મુદ્દાઓ પર ફોકસ કરીશું. તો એક નજર નાખીએ કે આજે આપણે શું શું કવર કરવાના છીએ. આપણે શરૂઆત કરીશું એકદમ મૂળભૂત ડ્યુટીઝથી, પછી જોઈશું કે આયાત પર જીએસટી કેવી રીતે ગણાય. ત્યાર પછી આપણે સેફગાર્ડ, કાઉન્ટરવેલિંગ અને એન્ટી ડમ્પિંગ જેવી ખાસ ડ્યુટીઝનો અભ્યાસ કરીશું અને છેલ્લે આ બધી થિયરીને પ્રેક્ટિકલ ઉદાહરણો સાથે સમજીશું. તો શરૂઆત કરીએ આપણા ફાઉન્ડેશનથી. કોઈપણ આયાતી માલ પર ડ્યુટીની ગણતરીનો જે પાયો છે એ મૂળભૂત લેવીઝથી. આ સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે દરેક દાખલાનો આ પહેલો સ્ટેપ હોય છે.
તો સૌથી પહેલી અને સૌથી મુખ્ય ડ્યુટી કઈ? એ છે બેઝિક કસ્ટમ્સ ડ્યુટી, એટલે કે બીસીડી. પરીક્ષામાં સેક્શન લખવો ખૂબ જ જરૂરી છે, તો યાદ રાખજો, બીસીડી લગાવવાની સત્તા કસ્ટમ્સ એક્ટ 1962ની કલમ 12માંથી આવે છે. પણ તેના રેટ્સ ક્યાં આપેલા છે? એ આપેલા છે કસ્ટમ્સ ટેરિફ એક્ટ 1975ના ફર્સ્ટ શેડ્યુલમાં.
હવે આ બીસીડીના રેટ્સ બે પ્રકારના હોય છે. એક છે સ્ટાન્ડર્ડ અને બીજું છે પ્રેફરન્શિયલ. સ્ટાન્ડર્ડ રેટ તો લગભગ બધા જ દેશોમાંથી થતી આયાત પર લાગે છે, પણ પ્રેફરન્શિયલ રેટ, જે ઓછો હોય છે, એ ત્યારે જ મળે જ્યારે માલ એવા કોઈ દેશમાંથી આવ્યો હોય જેની સાથે ભારતે કોઈ ખાસ ટ્રેડ એગ્રીમેન્ટ કર્યું હોય. અને હા, એના માટે રૂલ્સ ઓફ ઓરિજિનનું પાલન કરવું પડે છે. બીસીડી પછી એના પર એક બીજો ચાર્જ લાગે છે, જે છે સોશિયલ વેલફેર સરચાર્જ અથવા એસડબ્લ્યુએસ. તમને કદાચ યાદ હશે, પહેલાં એજ્યુકેશન સેસ લાગતા હતા. બસ એની જગ્યાએ હવે આ એસડબ્લ્યુએસ આવી ગયો છે અને એનો હેતુ છે દેશમાં શિક્ષણ, આરોગ્ય અને સામાજિક સુરક્ષા માટે ફંડ ભેગો કરવો.
હવે ગણતરી માટે આ પોઈન્ટ સૌથી સૌથી અગત્યનો છે, ધ્યાનથી સાંભળજો. કાયદામાં ભલે લખ્યું હોય કે એસડબ્લ્યુએસ એગ્રીગેટ ઓફ ડ્યુટીઝ પર ગણાય, પણ પરીક્ષા માટે અને પ્રેક્ટિસમાં આપણે એસડબ્લ્યુએસને ફક્ત ને ફક્ત બીસીડીની રકમ પર 10% ગણવાનો છે. એકદમ સિમ્પલ. જો કોઈ વસ્તુ પર બીસીડી શૂન્ય હોય તો એસડબ્લ્યુએસ પણ શૂન્ય જ લાગશે. આ ભૂલતા નહીં.
આપણી ફંડામેન્ટલ ડ્યુટીઝમાં છેલ્લો છે એઆઈડીસી. હવે આ છે ને, એ દરેક વસ્તુ પર નથી લાગતો. સરકારે અમુક ખાસ વસ્તુઓ નોટિફાય કરી છે, જેમ કે સોનું, ચાંદી, અમુક આલ્કોહોલિક પીણા. બસ એના પર જ આ સેસ લાગે છે અને એની ગણતરી સીધી એસેસેબલ વેલ્યુ પર થાય છે, બીસીડી પર નહીં.
ચલો, હવે આપણે કસ્ટમ્સના બીજા લેયર પર જઈએ અને એ છે જીએસટી. જ્યારે કોઈ માલ આયાત થાય ત્યારે એના પર આઈજીએસટી પણ લાગે છે. આ કોન્સેપ્ટ સમજવો મોટા દાખલાઓ સોલ્વ કરવા માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
તો મુખ્ય સવાલ એ થાય કે આયાત પર જે આઈજીએસટી અને જીએસટી કમ્પેન્સેશન સેસ લાગે છે, એ કઈ વેલ્યુ પર ગણાય? શું એ ફક્ત એસેસેબલ વેલ્યુ પર જ ગણાય? તો જવાબ છે ના. એની માટે એક અલગ વેલ્યુ શોધવી પડે છે.
એની ગણતરી માટે એકદમ સીધું સાદું ફોર્મ્યુલા છે, જે કસ્ટમ્સ ટેરિફ એક્ટની કલમ 3(8)માં આપેલું છે. જુઓ, સૌથી પહેલાં તો એસેસેબલ વેલ્યુ લઈ લો, પછી એમાં બીસીડી ઉમેરો, એસડબ્લ્યુએસ ઉમેરો અને હા, જો એઆઈડીસી કે સેફગાર્ડ ડ્યુટી જેવી કોઈ બીજી ડ્યુટી લાગતી હોય તો એ પણ ઉમેરી દો. બસ એક વાતનું ધ્યાન રાખવાનું, આ ટોટલમાં આઈજીએસટી અને જીએસટી કમ્પન્સેશન સેસ નથી ઉમેરવાના. આ જે ફાઇનલ રકમ આવી એના પર આઈજીએસટી લાગશે.
આઈજીએસટીની સાથે સાથે અમુક ખાસ વસ્તુઓ પર જીએસટી કમ્પેન્સેશન સેસ પણ લાગે છે. આ વસ્તુઓ મોટાભાગે લક્ઝરી કે સિન ગુડ્સ હોય છે, જેમ કે પાન મસાલા, તંબાકુ વગેરે. અને એની ગણતરી પણ એ જ વેલ્યુ પર થાય છે જેના પર આપણે આઈજીએસટી ગણ્યો. અને હા, એમસીક્યુ માટે યાદ રાખજો, આ સેસ 31 માર્ચ 2026 સુધી લંબાવવામાં આવ્યો છે.
સારું, તો હવે આપણે પ્રોટેક્ટિવ ડ્યુટીઝ તરફ જઈએ. આ એ ડ્યુટીઝ છે જે આપણા ઘરેલું ઉદ્યોગોને બચાવવા માટે લગાવાય છે. એમાં સૌથી પહેલી છે સેફગાર્ડ ડ્યુટી.
આને એક પ્રકારની ઇમરજન્સી ડ્યુટી સમજો. માની લો કે કોઈ એક વસ્તુની આયાત અચાનક જ એટલી બધી વધી જાય કે આપણા દેશની કંપનીઓને ગંભીર નુકસાન, એટલે કે સિરિયસ ઇન્જરી થવા લાગે, તો સરકાર એમને બચાવવા માટે તપાસ કર્યા પછી આ ડ્યુટી લગાવે છે. આ કોઈને સજા કરવા માટે નથી, પણ બચાવવા માટે છે.
પરીક્ષા માટે આ ટાઈમલાઈન ગોખી જ લેજો. આમાંથી એમસીક્યુ આવી શકે છે. શરૂઆતમાં સેફગાર્ડ ડ્યુટી વધુમાં વધુ 4 વર્ષ માટે લગાવી શકાય. જરૂર પડે તો તપાસ દરમિયાન 200 દિવસ માટે પ્રોવિઝનલ ડ્યુટી પણ લગાવી શકાય છે. અને 4 વર્ષ પછી પણ જો જરૂર લાગે તો એને લંબાવી શકાય છે, પણ કોઈ પણ હાલતમાં ટોટલ પીરિયડ 10 વર્ષથી વધુ ન હોઈ શકે.
હવે આવે છે આ ટોપિકનો સૌથી મહત્વનો ભાગ, જેમાંથી પ્રેક્ટિકલ દાખલા પૂછાય છે. સેફગાર્ડ ડ્યુટીમાંથી કોને મુક્તિ મળે? ખાસ કરીને વિકાસશીલ દેશો માટેના નિયમો પર ધ્યાન આપજો.
પહેલો નિયમ છે 3%નો. આને ડી મિનિમિસ લિમિટ પણ કહેવાય. જો કોઈ એક વિકાસશીલ દેશમાંથી આવતી આયાતનો હિસ્સો એ વસ્તુની ટોટલ આયાતમાં 3% કે એનાથી ઓછો હોય, તો એ દેશ પર સેફગાર્ડ ડ્યુટી નહીં લાગે. સિમ્પલ.
હવે બીજો નિયમ જરા ધ્યાનથી સમજજો. જે જે વિકાસશીલ દેશોનો હિસ્સો 3%થી ઓછો છે, એ બધાનો ટોટલ કરવામાં આવે છે. જો આ બધાનો ભેગો થઈને ટોટલ હિસ્સો 9% કે એનાથી ઓછો હોય, તો એ બધા જ દેશો બચી જશે, કોઈના પર ડ્યુટી નહીં લાગે. પણ જો આ ટોટલ 9%થી વધી ગયો, તો પછી એ બધા જ દેશો પર ડ્યુટી લાગી જ જશે, ભલે એમનો પોતાનો હિસ્સો 3%થી ઓછો કેમ ન.
ચાલો, હવે આગળ વધીએ આપણી બીજી ટ્રેડ રેમેડી તરફ, કાઉન્ટરવેલિંગ ડ્યુટી. આ ડ્યુટી સબસિડીના જવાબમાં છે. જ્યારે કોઈ દેશની સરકાર પોતાના નિકાસકારોને અન્યાયી લાભ આપવા માટે સબસિડી આપે, ત્યારે આ ડ્યુટી ચિત્રમાં આવે છે.
આનું લોજિક એકદમ સીધું છે. માની લો કે કોઈ વિદેશી સરકાર પોતાની કંપનીને માલ બનાવવા માટે પૈસા આપે છે, એટલે કે સબસિડી. તો એ કંપની ભારતમાં સસ્તામાં માલ વેચી શકશે, જેનાથી આપણી કંપનીઓને નુકસાન થશે. બસ, આ જ સબસિડીની અસરને બેઅસર કરવા માટે જે ડ્યુટી લાગે એ છે કાઉન્ટરવેલિંગ ડ્યુટી.
તો સવાલ એ થાય કે સબસિડી એટલે શું? તો કાયદો કહે છે કે સરકાર તરફથી મળતી કોઈ પણ આર્થિક મદદ, જેમ કે ગ્રાન્ટ, સસ્તી લોન, ટેક્સ માફી, આ બધું સબસિડી છે. પણ હા, એક શરત છે. સબસિડી સ્પેસિફિક હોવી જોઈએ, મતલબ કે કોઈ ખાસ કંપની કે ઇન્ડસ્ટ્રીને જ મળતી હોવી જોઈએ, આખા દેશને નહીં.
આ ડ્યુટી સામાન્ય રીતે 5 વર્ષ માટે લાગે છે અને 5 વર્ષ પૂરા થાય એ પહેલાં એક રિવ્યૂ થાય છે, જેને સનસેટ રિવ્યૂ કહેવાય છે. જો રિવ્યૂમાં લાગે કે ડ્યુટી હટાવવાથી ફરી પાછું સબસિડી અને નુકસાન ચાલુ થઈ જશે, તો એને બીજા 5 વર્ષ માટે લંબાવી શકાય છે.
અને હવે આવે છે સૌથી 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 મહત્વપૂર્ણ ડ્યુટી, જે છે એન્ટી ડમ્પિંગ ડ્યુટી. આને બરાબર સમજજો, કારણ કે આમાંથી પરીક્ષામાં પ્રશ્ન હોય જ છે. ચાલો, આને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ.
ડમ્પિંગ એટલે શું? એકદમ સાદી ભાષામાં, જ્યારે કોઈ વિદેશી કંપની પોતાના દેશમાં એક વસ્તુ 100 રૂપિયામાં વેચતી હોય, પણ એ જ વસ્તુ ભારતમાં 80 રૂપિયામાં વેચે, તો તેને ડમ્પિંગ કહેવાય. આનાથી આપણા ઘરેલું ઉદ્યોગને જે મટીરિયલ ઇન્જુરી, એટલે કે ભૌતિક નુકસાન થાય, એને રોકવા માટે એન્ટી ડમ્પિંગ ડ્યુટી લાગે છે.
ડમ્પિંગ છે કે નહીં એ નક્કી કરવા માટે બે આંકડા જોઈએ: નોર્મલ વેલ્યુ અને એક્સપોર્ટ પ્રાઇસ. નોર્મલ વેલ્યુ એટલે એમના પોતાના દેશમાં એ વસ્તુની વેચાણ કિંમત અને એક્સપોર્ટ પ્રાઇસ એટલે જે કિંમતે એ લોકો આપણને માલ વેચે છે.
આ બે કિંમતો પરથી આપણે બે મહત્વપૂર્ણ માર્જિન શોધીશું. પહેલું, માર્જિન ઓફ ડમ્પિંગ, જે નોર્મલ વેલ્યુ અને એક્સપોર્ટ પ્રાઇસનો સીધો તફાવત છે, અને બીજું, ઇન્જુરી માર્જિન, જે આપણા ઉદ્યોગની યોગ્ય વેચાણ કિંમત અને ડમ્પ થયેલા માલની લેન્ડેડ વેલ્યુનો તફાવત છે. અને આ રહ્યો પરીક્ષા માટેનો ગોલ્ડન રૂલ. આને લેસર ડ્યુટી રૂલ કહેવાય છે. હંમેશા યાદ રાખજો, એન્ટી ડમ્પિંગ ડ્યુટીની રકમ હંમેશા માર્જિન ઓફ ડમ્પિંગ અને ઇન્જરી માર્જિન, આ બેમાંથી જે રકમ ઓછી હોય એના બરાબર જ હશે. આના પર દાખલો આવશે જ.
આનો સમયગાળો પણ સીવીડી જેવો જ છે, 5 વર્ષ અને પછી રિવ્યૂ પછી એક્સટેન્શન. પણ આમાં એક ખાસ વાત છે, રેટ્રોસ્પેક્ટિવ લેવી. અમુક ખાસ સંજોગોમાં સરકાર પાછલી તારીખથી પણ ડ્યુટી લગાવી શકે છે, પણ એ પ્રોવિઝનલ ડ્યુટીની નોટિફિકેશનની તારીખથી 90 દિવસથી વધારે પાછળ નહીં.
ચાલો, બધી થિયરી તો સમજી લીધી. હવે જોઈએ કે પરીક્ષામાં આના દાખલા કેવી રીતે ગણવાના અને આનાથી જોડાયેલી બીજી કાયદાકીય પ્રક્રિયાઓ શું છે. આપણે એક પ્રેક્ટિકલ દાખલો લઈએ, જે સેફગાર્ડ ડ્યુટી અને એના એક્ઝેમ્પશનના નિયમો પર આધારિત છે. ધ્યાનથી જોજો, પરીક્ષામાં આવો જ પ્રશ્ન આવી શકે છે.
જુઓ, ગણતરી કેવી રીતે થશે.
એસેસેબલ વેલ્યુ છે 30 લાખ. એના પર 10% બીસીડી, એટલે 3 લાખ. હવે વારો છે સેફગાર્ડ ડ્યુટીનો. આપણને કહ્યું છે કે આયાતનો હિસ્સો 4% છે, જે 3%ની લિમિટ કરતાં વધારે છે. મતલબ ડ્યુટી લાગશે. કેટલી? 30% એસેસેબલ વેલ્યુ પર, એટલે કે 9 લાખ. હવે એસડબ્લ્યુએસ, એ તો ફક્ત બીસીડી પર જ ગણાય, એટલે 3 લાખના 10%, જે થયા 30,000. હવે આ બધાનો સરવાળો કરો આઈજીએસટી ગણવા માટે, એટલે કે 30 લાખ વત્તા 3 લાખ વત્તા 9 લાખ વત્તા 30,000. ટોટલ થયું 42,30,000. એના પર 12% આઈજીએસટી ગણો. બસ, હવે બધી ડ્યુટીનો સરવાળો કરી લો અને આપણો જવાબ આવી ગયો, 17,37,600 રૂપિયા.
હવે માની લો કે કોઈને સરકારના આ ડ્યુટી લગાવવાના નિર્ણય સામે વાંધો છે, તો શું? તો એ લોકો અપીલ કરી શકે છે. કસ્ટમ્સ ટેરિફ એક્ટની કલમ 9C મુજબ કાઉન્ટરવેલિંગ કે એન્ટી ડમ્પિંગ ડ્યુટીના ઓર્ડર સામેની અપીલ સીઈએસટીએટીમાં થાય છે.
પણ હા, અપીલ કરવા માટે એક ટાઈમ લિમિટ છે. જે દિવસે ઓર્ડર જાહેર થાય એ તારીખથી બરાબર 90 દિવસની અંદર સીઈએસટીએટીમાં અપીલ કરી દેવી પડે. આ 90 દિવસની લિમિટ ખાસ યાદ રાખજો.
તો છેલ્લે આ બધી ડ્યુટીઝ એક બહુ મોટો અને મૂળભૂત આર્થિક સવાલ ઊભો કરે છે. એક તરફ આપણા દેશના ઉદ્યોગોને અન્યાયી સ્પર્ધાથી બચાવવા છે અને બીજી તરફ મુક્ત અને ખુલ્લા વેપારના ફાયદા પણ જોઈએ છે. આ બંને વચ્ચેનું સંતુલન કેવી રીતે જાળવવું? બસ, આ જ કસ્ટમ્સ કાયદાનો સૌથી મોટો પડકાર અને તેની મજા છે.